ચલો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય સ્વામિનારાયણ. ફરી પાછું આજના દિવસના વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. તો સવારના 7:30 વાગ્યા આજુબાજુનો સમય હશે અને ચાર્લી Chaplin હતો ને, તો એ એક બહુ મોટો કોમેડિયન હતો, લોકોને બહુ હસાવતો અને બહુ એની મૂવી કે પછી એનો શો બ્લોકબસ્ટર ઉપર હિટ જતો ને, હિટ ગયા પછી એ પોતે ડિપ્રેશનમાં જતો રહેતો, કારણ કે એને એ પ્રોબ્લેમ, એ ચિંતા સતાવતા રહેતી કે સતત એ એટલા માટે ડિપ્રેસ રહેતો કે હવે એ જે પોતે પાછલું જે પરફોર્મન્સ આપ્યું અથવા તો પાછલું જે હિટ ગયું એને ને એને કમ્પીટ કરી શકશે કે નહીં, એનાથી વધારે સારું પરફોર્મ કરી શકશે કે નહીં. તો આવા પ્રકારના પણ સ્ટ્રેસ હોય, એટલે ખબર ના હોય આપણને કે આપણે ક્યાં સ્ટ્રેસમાં છીએ, પણ કોઈના કોઈ સ્ટ્રેસમાં હોઈ શકીએ. અને કાલે રાતે હતું ડૉક્ટર્સ પ્રીમિયર લીગ જે થવા જઈ રહ્યું છે, ફરી પાછા 16થી 21 તારીખ સુધીના મેચ છે, એના માટે ટીમ બનાવવા માટેનું ઓક્શન હતું. તો ઓક્શનમાં પણ બધા મિત્રો સાથે મળીને ઘણો આનંદ કર્યો. એના પણ બે વિડીયો જે બનાવેલા છે એ ચેનલ ઉપર ઓલરેડી પોસ્ટ કરી જ લીધા છે. ન જોયા હોય ને ઇન્ટરેસ્ટ હોય તો તમે જોઈ શકો છો. ક્રિકેટ રસિકો માટે થોડા મજા આવે એવા હોય. અને આ વખતે એમાં નવો રૂલ એડ કરેલો હતો કે માની લ્યો કોઈ પ્લેયર તમે ખરીદેલો છે ને તમને એમ લાગે કે હવે એને પાછો આપી દેવો છે, તો અમુક ટકા પેનલ્ટી લગાડીને એ પ્લેયર તમે પાછો આપી શકો અને એની બદલે પછી પાછો વારો આવે ત્યારે નવો પ્લેયર ખરીદી શકો. તો આવી રીતે પ્લેયર રિલીઝ કરવાની સ્ટ્રેટેજી રાખી હતી એક, તો એના લીધે ઘણા બધા પ્લેયર રિલીઝ થયા રાખ્યા, રિલીઝ થયા રાખ્યા અને વળી પાછું ઓપ્શન થોડું લાંબુ ચાલ્યું, કારણ કે શરૂઆત પણ થોડીક મોડી થઈ હતી, 6 વાગે ચાલુ થયું હતું, તો એના હિસાબે મોડે સુધી ઓપ્શન ચાલ્યું હતું. ચાલો તો વેદુ આવી ગઈ છે સવાર સવારમાં ગાયને રોટલી નાખવા માટે. તો આવું છે, એ ઉઠી ગઈ છે. તો હવે આગળ વધીએ અને બતાવીએ. અને એમાં પણ ત્યાં પણ એક મોટિવેશન કહી શકાય એવું મળી ગયું કે ત્યાં જમવામાં પાઉંભાજી હતી. હવે લાગે છે આવું મામૂલી વાત, પણ ઠીક છે, હવે ચાલો કહી જ દઉં. હવે તો થોડીક તીખી હતી, તો બધા લોકો એમ જ કહેતા હતા તીખી છે, તીખી છે. ઓલા ભાઈને કીધું હતું કે થોડીક તીખી બનાવજો, તો એને થોડી વધારે તીખી બનાવી નાખી હતી. એટલે પછી બધા સુસ્કારા કરતા હતા કે આટલી બધી તીખી તીખી.
તમે કાલ કેટલા વાગે આવ્યા હે?
તું સૂઈ ગઈ હતી પછી આવ્યો, હું આવ્યો 10:30. તીખી તીખી પાઉંભાજી ખાઈને આવ્યો. એટલે બધા ઓલા બિચારો બનાવવાવાળા હોય ને એને કીધા કીધ થતા હતા, બહુ તીખી બનાવી નાખી, બહુ તીખી બનાવી નાખી. બધાય કહેતા હોય, પછી આપણે ન કહેવાય. એટલે એ બિચારાને કંઈ એવી દાનત તો ન હોય કે આ લોકોનું ખરાબ કરીએ, જમાડવાને હરખી રીતે ઓલું કરવા જઈએ ને આપણું ક્યાં ત્યાં છેલ્લું મિલ હોય. એટલે એ તો
હમ.
એટલે ચાલે, પણ એ સમયે પાછું એવું યાદ આવવું એ જરૂરી છે ને. એટલે બધા લોકો એવું કહેતા હોય, પણ જનરલી બધા ટીકા કરતા હોય એની ટીકા આપણે ન કરાય, કારણ કે બધાય તો કરતા હોય તો આપણે કરવાનો શું મતલબ છે? અને જેની ટીકા કોઈ ન કરતું હોય એની ટીકા આપણે કરતા હોય તો ન કરાય, તો એ વિચારાય કે કોઈ નથી કરતું તો આપણે કેમ કરીએ. ચલો આજનો દિવસનું આ. બા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બા જો સવારમાં થોડું થોડું કામ કરીને બેસી ગયા છે ને બાની દીકરી બેસી ગઈ છે. વેદુ શું છે?
કઈ નથી.
કાંઈ નથી. આજે કાંઈ છે તારે?
બર્યો મને કરવા દો.
એ નથી કરવું ભાઈ સાહેબ, તું એ ખોલે ખોટે ખોટું ખોલ બંધ ખોલ બંધ કરમાં.
બંધ કરું.
સ્ટેન્ડને થોડીક શાંતિ લેવા દે, નકર મારે પછી આ પાછું દઈ દેવું જોઈએ, તું હક નહીં કરતો, ખબર છે?
મોટું છે.
તારો વિડીયો કેવો મસ્ત આવે, જો આમ છેટેથી લઉં ને એટલે વિડીયો સારો આવે.
પીળું પીળું કેમ થઈ ગયું
ઇતર વાતો થોડી ચાલી રહી છે, હવે પાછું કંઈક નવું યાદ આવશે તો કહીશ તમને.
કઈ નહીં, ભલે થઈ ગયું છે.
નહીં થઈ ગયું. તમે શું કરતા હતા હે કાલે બપોર પછી? તારે તો ઓલો શિવ તો અક્ષર મંદિર જવું છે, અક્ષર મંદિર જવું છે એમ કરતો હતો. પછી કાલે હું અયોગ્ય છાનમુનો પછી કંઈ કહેતો હતો? હે શું કહેતો હતો?
હા, જમવાનું તૈયાર કર્યું તો કે અક્ષય મંદિરે જાવ, એ પપ્પા આવે.
પછી જમી લીધું?
હા, મોબાઈલમાં ઓલું કરી દીધું ને તો.
હાલે, હા એવું થયું એમને. મારે જવાનું હતું એટલે શું કરવું બીજું? હું હવે નહીં ભાઈ, હવે પાછું આવી રીતે નથી જવાનું. હવે તો જમીન પછી મોડે મોડે જ જવાનું છે. મેચ ચાલુ થાય ને એટલે મોડું મોડું જવાનું હોય. ત્યાં તો તમે સૂઈ ગયા હોય આવું ત્યાં ક્યારે મેચ છે એ જોઈ લઈએ. હવે નિરાતવાળા મેચ રમવાનું છે ખાલી, એવું છે.
એ રવિવાર સુધી રમવાનું હે.
ના ના, હજી થોડાક, હવે થોડાક દી નથી કાંઈ, 2 અઠવાડિયા કાંઈ નહીં, 2 અઠવાડિયા પછી રમવાનું છે હજી તો. એ 3-4 દિવસ જ છે જવાનું.
ઓય,
હે હા, 16 તારીખે, 16થી 21.
આજે ગયા પછી
લગ્ન ગાળો ચાલુ થાય ને આપણે, ઓલા લગ્ન છે ને પ્રવીણ કાકાને ઘરે, પ્રવીણ કાકાને ઘરે લગ્ન છે ને.
છ છ છ દી, છ દી.
હમણાં જ છે કે વાર
હા, એ હમણાં જ 15 દી પછી જ છે, 21, 22 કે એમ કંઈક જ છે. એટલે એ આપણે રશિયામાં નહોતા ગયા?
ઈ કોણ પ્રવીણ કાકા?
યા
રશિયામાં નહોતા ગયા ઓલા આ ચક્કીના માળા દીધા
દીધા નહીં, આ મારા દીધા.
હા
ન્યા? હા, ન્યા લગ્નમાં જવાનું છે એના લગ્ન.
હા, ન્યા પણ કોના લગન હે?
ઓલા ફઈ નહોતા આવ્યા એના છોકરાના છોકરા, આ ફઈ નહોતા આવ્યા.
એ ઓલા આ ફોટો જેનો છે ને એના ભાઈના.
હવે તું વિચારમાં બહુ, તારી કેપેસિટી બહારનું છે.
તને બિચારાને થોડીક ખબર હોય.
તારા દાદાના ફઈના દીકરાના દીકરાના લગ્ન છે, બોલો.
મને નથી આ મને નથી.
તો તારે સાંભળવું નથી, હું તને કહું એટલું તો ન્યા બુદ્ધિ દોડાવસ, ક્યાંથી તારી બુદ્ધિ પહોંચે? તું વિચાર કર, તારા દાદાના ફઈ, એના દીકરા, એના દીકરાના લગ્ન છે તારા, એટલે તારે કાકા થાય. પણ હવે એટલી બધી બુદ્ધિ ન તારી પહોંચે ને, લિમિટ બહાર વહી જાય ને, કેપેસિટી ન હોય એટલી.
હા, કરવા દે, કરવા દે.
હવે કાંઈ કરવું નથી, રહેવા દે, તું શાંતિ રાખ. હવે હું નાહી લઉં ને તું નાહી લે, પછી આપણે કંઈક આગળ કરશું. ચાલો તો બપોરના 1:30 વાગ્યા આસપાસનો સમય છે અને બાળકો રમી રહ્યા છે. રમી નહીં, બોલથી રમી રહ્યા છે. તો બતાવીએ હમણાં. એટલે અહીંયા રમતા હતા અને એને પાછો કંઈક અલગ પ્રકારનો બોલ બનાવેલો છે છોકરાએ. શેનો બોલ બનાવ્યો છે વેદુ આમાં?
આની વચ્ચે, કાગળની વચ્ચે ક્લે હે ને રબર બાંધ્યા હે.
અહીંયા ધીમે ધીમે બોલજી, શું શેનો છે?
આ કાગળ હે ને, આવડા કાગળ હે છાપાનો, એની વચ્ચે હે ને ક્લે હે ને આ બે રબર બાંધ્યા હે.
હમ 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 સરસ. જો વેદુનું મારું મેચિંગ છે આજે તો.
અને હવે ના આમ બોલની જેમ રમવાનું કે
ક્રિએટિવ તો બાળકો એવા છે. વેદુનું કંઈક કંઈક એવું ક્રિએશન હાલતું હોય. પેલા અલગ અલગ કલરની ક્લે અલગ હતી ને, તો એ કહે કે શિવું મારી બધી ભેગી કરી દે છે, ને હવે કંટાળી તો એ કે હવે બધી ભેગી કરી નાખી એને ને એને, અને મોટો એક મોટો બોલ બનાવીને હવે અત્યારે એનાથી રમે છે.
વેદુ તું આયો.
તો આવું ચાલ્યા રાખતું હોય બાળકોને અત્યારે. તો સારા એવા પ્રમાણમાં તડકાનું પ્રમાણ અત્યારે થઈ રહ્યું છે કે ગરમી એવી પડી રહી છે, પણ મજા આવે. થોડીક વાર ગરમ હવાઈ ખાવી જોઈએ દિવસમાં, એ ઉપયોગી છે શરીર માટે. ને આમેય થોડુંક શરદી જેવું હવે તો થઈ ગયું છે સારું, વાંધો નથી, પણ ઘણા દિવસે સરખું થયું. આ વાયરલ ઇન્ફેક્શન અત્યારે શરદીનું થઈ જાય છે ને, 8-10 દિવસ તો આરામથી ખેંચી લે છે. 8-10 દિવસ સુધી તો અમને ખબર જ સરખું જ ન આવે, પછી સરખું આવે, એટલે જાજો ટાઈમ ખેંચી લે છે. એટલે અત્યારના વાયરલ ઇન્ફેક્શન પણ એવા થઈ ગયા છે, તો એવું છે. ચલો તો થોડીક પોલિટિક્સની વાત કરી દઈ, જોકે મારો વિષય નથી. તો આખા ગુજરાતમાં રાજકારણ થતું હોય ને તો ગોંડલની સીટ ઉપર ગરમાવો હોય, આ વખતે રાજકોટની સીટ ઉપર ગરમાવો હોય છે. જો રાજ્યસભાને એ રીતનું અલગ અલગ હોય, ગરમાવો તો દેખાડે ગોંડલની સીટ હોય કે પછી આ વખતે ગોંડલની સીટ નથી, પોરબંદરની સીટ, ગોંડલ પોરબંદરમાં આવે એટલે પોરબંદરની સીટ ઉપર કંઈ બહુ જાજુ ખાસ એવું નથી, પણ રાજકોટની સીટ ઉપર ગરમાવો છે કે કેન્ડિડેટ તમને પણ ખ્યાલ જ હશે, રૂપાલા સાહેબ કેન્ડિડેટ જે ભાજપના છે એની સામે ક્ષત્રિય સમાજનો થોડો રોષ પ્રગટ થઈ રહ્યો છે. તો આવી બધી બાબતોથી આપ પણ મારા કરતાં વધારે માહિતગાર હોય. આ તો હું તો શું કહેવાય કે પાણીનું ટીપું જાણું ને તમે તો બધા સમુદ્ર જાણતા હોય. આ તો મેં તમને એ સાથે કાંઈ ટોપિક યાદ ન આવ્યો તો અત્યારે એ મેં તમારી સાથે શેર કર્યો. જો બાળકો રમતા રમતા ધીમે ઉડાડે, હું ઉડાડ્યું, હું લગાડ્યું,
શું લાગ્યું?
ધીમે ઉડાડાય પણ અહીંયા ન ઉડાડાય વેદુ. હા, બાળકો રમતા રમતા ગમે ત્યાં લગાડી દે. ક્લેથી રમતા રમતા એ હું કામ પાટિયું લીધું? ક્લેથી રમો ને. એવું નથી કરવું, એવું નથી કરવું ભાઈ, શાંતિથી. ઓલું ક્લેથી રમતા હતા એ બરાબર હતું. પાટિયું લેવાની કાંઈ જરૂર છે નહીં, ખોટે ખોટા પાટિયા લઈને બેહો છો.
માનસી રમી લે આમ.
હા, પણ રમો ને, પણ એ ઓલું એક જ લેવાય. नहीं समझेंगे बच्चों, मेरे जैसे जिद्दी है, जो ना बोलेंगे वो ही करेंगे। का जो इसको बोला जाए कि ये मत करो, वो तो वो पहले करते हैं। जो बोलता हूँ वो करता हूँ, जो नहीं बोलता वो डेफिनेटली करता हूँ। ये सब है।
હાલો શિવ, હવે આ બધું કાઢવાનું છે.
का चलो, ज़्यादा बोर नहीं करेंगे आपको भी, कंटाड़ा आ जाता है बहुत ज़्यादा ऐसे व्यर्थ की बातें हो तो ऐसा है कुछ। ચાલો, તો આજ દિન માટે ધમધોકતા ધડકામાં આટલું જ કન્ટેન્ટ રાખશું. કંઈ યાદ આવતું નથી ને જો કંઈ યાદ આવશે તો તમારી સાથે શેર કરી દેશું. તો વ્યસ્ત રહો, મસ્ત રહો ને સાથે તંદુરસ્ત રહો. ગઈકાલે બહુ મજા આવી ગઈ. જે ક્રિકેટનું ઓક્શન હતું તો હું જે ટીમમાં ગયો છું ને એ જૈન ટીમ છે. આમ જોવા જાવ ને બધા શાંત સ્વભાવવાળા જ બધાએ ભેગા કર્યા છે. પારસ સાહેબની ટીમ છે અને બધા મોટાભાગના શાંત સ્વભાવવાળા જ છે. એટલે ડુંગળી લસણ વગરની જૈન ટીમ. એટલે આમેય આપણે હું ઓમેય જૈન જેવું જ મારે જમવા જોઈએ તો ટીમે એવી જ મને મળી, તો બહુ સારું છે. એટલે શાંત સ્વભાવ, પરફોર્મન્સ પ્રેશર વગર બધાય મજા આવે એવું છે. તો રમશું, આનંદ કરશું અને જે આનંદ કરશું એ તમને પણ બતાવશું જ્યારે ચાલુ થશે ટુર્નામેન્ટ ત્યારે. વગર કીધે એ તો કહું નહીં તો એ ખબર પડી જ જવાની બધાને કે, કારણ કે એ બતાવ્યા વગર તો હું રહેવાનું ન હોય. બસ, તો આવું છે. મળીએ પાછા નવા વિડીયોમાં. તો વ્યસ્ત રહો, મસ્ત રહો ને સાથે તંદુરસ્ત રહો. પાણી બાણી પીતા રહેજો આવી ગરમીમાં તંદુરસ્ત રહેવા માટે.